નમસ્કાર, હું પ્રાંજલી કુલકર્ણી ગાડગીળ. એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર તમારું સ્વાગત છે. એક નજર અત્યારના મુખ્ય સમાચાર પર. આવતીકાલે ગુજરાત સહિત પાકિસ્તાનની સરહદે આવેલા રાજસ્થાન, પંજાબ અને જમ્મુ કાશ્મીરમાં ફરી મોક ડ્રીલ. સિવિલ ડિફેન્સ દ્વારા સાંજે 5 વાગ્યાથી 8 વાગ્યા સુધી મોક ડ્રીલ, લોકોને યુદ્ધની સ્થિતિ અંગે કરશે જાગૃત. વડાપ્રધાન narendra modi આજથી 2 દિવસ ઉત્તર પ્રદેશ, બિહાર, પશ્ચિમ બંગાલ અને સિક્કિમના પ્રવાસે. આ રાજ્યોમાં અનેક વિકાસ પ્રોજેક્ટ્સનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરશે. મહારાષ્ટ્રના કલ્યાણમાં કોરોનાથી આજે વધુ એક દર્દીનું થયું મોત. ગઈકાલે એક મહિલાનું મોત થવાથી કુલ 2 જણાના મોત થયા. mumbai એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી, આરોપીને પોલીસે ધરપકડ કરી. મુંબઈમાં આજે નક્કી કરાયેલા 24 કલાકનો પાણી કાપ રદ કરવામાં આવતા મુંબઈકરોએ લીધો રાહતનો શ્વાસ. મહારાષ્ટ્રમાં રાજ ઉદ્ધવ ઠાકરેને એક થવાની ચર્ચા વચ્ચે ભાજપ નેતા નારાયણ રાણેએ ઠાકરે બંધુની ટીખળ કરી, કહ્યું યુતિ કરવા માટે શક્તિ જોઈએ. દક્ષિણ ભારતના સુપરસ્ટાર કમલ હાસનની રાજ્યસભામાં થશે એન્ટ્રી, ડીએમકે ફાળવી બેઠક. ચેન્નઈ રનવેથી 200 ફૂટ ઉપરથી ઉતરાણ કરવાનું ટાળતા એર ઇન્ડિયાની ફ્લાઇટના 180 મુસાફરોને બચાવી લીધા. કાજોલની બહુપ્રતિક્ષિત ફિલ્મ મા ફિલ્મનું ટ્રેલર 29 મેના રોજે થશે રિલીઝ. કાજોલે સોશિયલ મીડિયા પર પોસ્ટ કર્યું પોસ્ટર. અભિનેત્રીના અદ્ભુત દેખાવે લોકોનું ધ્યાન ખેંચ્યું. આ હતા આજના મુખ્ય સમાચાર. વધુ સમાચારના અપડેટ્સ માટે જોતા રહો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ.